તો આપણે અડધે પૂગ્યા ને તો પાણી આપણને આમાં મળ્યા, તો પાણી નહીં આપણે પાણી આમાં મળ્યા, મતલબમાં પાણી આપણને જોવા મળ્યા. ડોગલું ખંભે ટીંગાણી આવ્યા તો ડોગલું થાકી ગયું, એટલે ડોગલું નહીં ખંભો થાકી ગયો. કેમ કેટલો ઠેક કેટલો બધો છે ધોમે ધોમ. આ હોંડિયા છે ને એટલે કે ઝીંગા આપણા બંધારણમાં આવશે પછી મોટા થઈ નહીં તો વયો જાય, એટલે આપણને કંઈ અફસોસ થાય નહીં. તો એટલું શાક આમ તો બોલે કેટલા આપણે પાણી છે ને તો એ અડધું ડોગલું પડી દીધું. ઢૂમલા છે ને આમાં એકલા ઢૂમલા જ છે વધારે. એ આપણે બધાને જય માતાજી. અને આજ આપણે નીકળી પડ્યા છીએ બંધણે જવા, કેમ કે આજ પાણી થોડા ઘણા હાર છે તો આપણે માછલા પકડશું. એટલે વિડીયોમાં આવવાનું છે મજા, એટલે છે ને વિડીયોમાં છેલ્લે લગી બિના રહેજો. રાજુભાઈ તો છે નહીં, રાજુભાઈ જિલ્લા હોય બંદર, આપણે જવું છે બંધણે, એટલે છે ને વિડીયોમાં બિના રહેજો. વિડીયોમાં આવશે મજા, મચ્છી પકડશું એટલે આવે એટલી, બાકી શાક થાય એટલે તો આવશે તે આપણે ઓછામાં ઓછી એમ, બાકી વધારેમાં વધારે તો કેટલી આવે તમને ખબર જ છે. તો વીડિયો બિના રહેજો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે વિડીયો મજા કરે આપણે. ચલો તો વિડીયો કરી સ્ટાર્ટ. અત્યારે આપણે છે ને પાણીની કાંઠે તો પૂગી ગયા, એટલે કે ગારાની કાંઠે પાણી તો છે નહીં. તો હાલો આપણે નીકળી ભાઈ બંધને જવા માટે, એટલે કે બંધને જવા માટે નીકળી ગયા તો પૂછ બંધને એમ કહે કે હાલો બટાટી બોલે હાલ રાખી, મોડું તો થવાનું નથી પણ તોય બટાટી બોલાવે હાલો આપણે દરિયામાં. તો આપણે અડધે પૂગ્યા ને તો પાણી આપણને આમાં મળ્યા, તો પાણી નહીં આપણે પાણી આમાં મળ્યા, મતલબમાં પાણી આપણને જોવા મળ્યા. તો હે ને પાણી છે અડધે નહીં ભાઈ પોણે પૂગી ગયા, પોણે પાણી આમાં જોવા મળ્યા એમ. પાણી તો ઘણા બધા છે, જો આમાં દેખાતા છે, તો અહીંયા સુધી ધડા દેખાય ને એટલે પાણી દેખાય, એટલે તમને સમજાઈ ગયું છે કે પાણી કેટલા બંધારણમાં છે એમ. હજી બંધારણ ઘણું આખું છે, દેખાય છે તા ઘણું આખું છે. આમાં તો આમાં એટલા બધા માછલા દેખાય, માછલા નહીં દેખાતા ભાઈ, પણ ઓલા ગારાના ધડા છે, આ નાના નાના દેખાય છે ને, આમાં તો દેખાય જવાના એ ગારાના ધડા છે, કેમ કે શું છે કંઈ ખબર નહીં આપણે ભાઈ. તો ફાઇનલી આપણે બંધને પૂગી ગયા. ડોગલું ખંભે ટીંગાણી આવ્યા તો ડોગલું થાકી ગયું, એટલે ડોગલું નહીં ખંભો થાકી ગયો. તો બંધારણ આપણું અહીંયા દેખાય છે તમને. બંધારણ હમણાં 2-3 દિવસ દેખાણું નહોતું, તો યાર બંધારણ કેસે હો અચ્છે છે, તમને નહીં સંભળાણું મને સંભળાણું, તમને ખબર ન પડે ભાઈ. બગલા ઉડે છે આપણા, બગલા તો આવી ગયેલા હોય ને આપણે રાખેલા છે એટલે એને તો આવવું જ પડે ભાઈ આપણી પહેલાં તો આવી ગયેલા છે તેના તો છે. આની કઈ છે ને આની કા તો હોય જ તી ભાઈ, દેખાય હોય તો ખરા ને. આપણે કોયલા ઓલા કોયલા હું આપણી પાસે પહેલાં કોયલા હતા, પછી ડોગલો આવી ગયું. એનું રીઝન શું છે હું તમને છેલ્લે કહી કે હું છું તે આપણી પાસે ડોગલો આવી ગયું. આપણે ઝાર તો છે આની કા, પણ આપણે જોવું ના જઈને કંઈક દેખાતો છે તો જાવું. અહીં એક ઝાર છે પણ કંઈ આવતું નહીં એમ.
આને જોવાનું છે આપણે, પણ પહેલાં તાણમાં જઈ ઘાત મારવા. પાણી તો દાદા બધા હતા પહેલાં તમને દેખાડ્યા, આમ હાઈલો આવતો હતો તો તેવો ઉઠે ના હાઈલો આવતો, બંધાણ એટલું આઘું એ પછી એના પાણી થોડાક વહી જાય ને આપણે હાલીને પૂગી. હાલો મોજા બધા ટપકારી એ નહીં કરીએ બંધન તાણવા, કેમ કે પાણી જાય નહીં એટલે તાણે રાખવું પડે ભાઈ પહેલાં, નકર પાણી પાછા વળી જાય ને એટલે શાક કાંઈ ન આવે. તો આપણે હાલો પહેલાં તાણવા નહીં કરીએ. તાણતા તાણતા આને કાપી ને આમ શાક તો આપણે આવેલું છે ખોયલામાં, પણ આમાં છે ને ઝીણા હોંડિયાનો રોપ કેટલો છે આમ જો, કેટલો બધો છે દેખાય ઠેક. આમ જો ઘણો આ બધો છે, એ બધો છે ને આપણે ખોયલામાં ન રહ્યો, બસ વયો જાય. ઝીણો ઝીણો છે કે આમાં છે ને આ એક લાઈક ને બાકી તમને દેખાડું ને જો, હાલો જો હું શું કરું તો કેમ કેટલો ઠેક, કેટલો બધો છે લોટ આમથી બધો ઘણો ખરો વયો જાય. આપણે હેઠ ક્યાંય પૂગી જાય ને આમ આમનો હોય ઠેક. આમ જો કેટલો બધો છે ધોમે ધોમ. આ હોંડિયા છે ને એટલે કે ઝીંગા આપણા બંધારણમાં આવશે પછી મોટા થઈ નહીં તો વયો જાય એટલે આપણને કંઈ અફસોસ થાય નહીં. હાલો ભાઈ તાણે રાખી ગઈ ગામમાં પાણી થોડાક નહીં ખેસાણા ને એટલે શાખે એવું ઢૂમલા આપણે એમાં આવેલા છે ઘણા બધા, જો આમાં દેખાઈ જાય આમાં એ છે ઢૂમલા રખડે છે એટલે તાણે રાખી. આપણે છે ને ઘણે બધે સુધી તાણવા ગયા અને શાખે આવ્યું તો આપણે જોઈ શાક કેટલું આવ્યું ને તાણીને વીવા. અત્યારે છે ને પાણી આવે તો નહીં રેખા, પણ હજી થીર પીડ્યા મસ્ત ના. હવે ઘાત મારી તો કાંઈ આવે નહીં બરોબર. આપણે શાક તો જોઈ, શાક આવી ગયું ધોમ. આજ તો પાણી ન નીકળે તો એટલું શાક આમ તો બોલે કેટલા સાંભળે ધોમ બોલે. આગળ ડોગલામાં ચાલુ છે, ડોગલામાં શાક છે બસ. જા આ એક જણાનું, એક જણાનું આમાં, એક જણાનું આમાં, એમ બધી વેરાયટી બધી. શાકડા વધારે દેખાતા છે પણ આમાં છે ને ઢૂમલાય ધોમ છે, ઢૂમલા છે ઘણા બધા. હું આજ તો ભાઈની એમાં છે. આપણું કોયલું તો ધ્યાન પડ્યું છે, આપણે ઘણું બધું શાક આવેલું છે આજ તો. એટલે કે આ બધાને એવું ને એટલું આપણે એવું એમાં જો દેખાય. મેં તમને ઝીંગા બતાવ્યા ને ઓલા નાના નાના, એ તો આવે નહીં, કેમ કે એ છે ને વિયા જાય, એ વિયા જાય એ સારું. આમ તો અત્યારે કેમ કે નાના નાના વિયા જાય ને તો મોટા થઈને આવે. તો આપણે એવું કેમ કે આ છે ને બારી પોન હતો એટલે આપણે કોઈ શાક હતું આજ ને બધે આખા બંધણમાં શાક હતું. આમ પાણી થોડાક વધારે ગયા તો હજી ઢૂમલા આવે એમ છે, પણ હવે છે ને કાલ જશે પાણી. આજ તો સારા કહેવાય એટલે આવજે. પાણી જવાના નહોતા. હું તમને પહેલાં કહેતો હો કે શાક કેટલું આવે કે નક્કી નહીં, શાક છે એટલું આવે ને આમાં તો કંઈ નક્કી ન કહેવાય, પણ શાક ઘણું આવી ગયું. આપણે એમાં એક લાલ હોય છે આવેલો છે. ઓ કેમ લાલો તો આવે ને. ઝીંગા તો ઓછા છે પણ ઝીંગા છે, ઢૂમલા છે બધા કરતા વધારે પ્યોર મસ્ત.
આપણે આગળ ઝાર જોવા જવાનું છે. ઝારમાં તો કાંઈ હશે તો નહીં લગભગ, પણ જોવા તો જવું પડે ને, કંઈક કદાચ હોય. એક ખેલ બે ખેલ કસલા હતા, એક ખેલ સાંકડું હતું, એવું બધું આવે એમાં. આ જો પાણી છે ને તો એ અડધું ડોકલું ભરી દીધું. સાંકડા કેટલા બધા દેખાય, કસલા કસલા નહીં, અને સાંકડા કહેવામાં આવે અમારી ભાષામાં. આવા હજી ધોમ આવશે, પણ અત્યારે એટલા આવ્યા હજી આવશે. ઢૂમલા છે ને, આમાં એકલા ઢૂમલા જ છે વધારે. એ આપણે નાદી ખેલ દેખાય. આપણે ઝાર જોતા આવી. ઝાર છે ને આગળ હું ઘણું ઘણું ખરું તો અહીં એકલો એકલો જઈ નાખી જોઈ, આમ કરીને આમ તાણી ઘૂસ દેખાતી ને તો જોવા જવાનું, ખોટું ન કરું, ગાબડો પાડવાનો, હા હગડ પાડવા જવું. એક વસ્તુ દેખાય તો છે કંઈક, શું છે કંઈ ખબર નહીં. ઝાર જોવા જવો ને, ઝાર જોવા હું તમને કહેતો કે આમાં એક માછલું છે, એ હતું શું ખબર છે, દેશી. આને છે ને આપણે કાંઠે લેતા જવાનું, એટલે છે ને ફરગાવી દેવાનું હોય. પછી આપણે ગમે એ આવે ને ફગાવી નહીં, એટલે કે કાગરિયા ને એવું એ લેતા જઈએ. એટલે છે ને હવે ભાઈ છે મારા કાકા તો એ ગયા, આપણે નીકળીએ ભાઈ. આપણે મોદન બોદન થેલી હર કરેલી છે, થઈ ગારા વાળી અડી ગઈ ગારામાં. ને હજી હું તમને કહેવાનું છું કે મારી પાસે આવ્યો તો ડોકલું કેમ આવી ગયું એ. તો આપણે હાલો જઈએ આમ ને ના તો આપણે છે ને ઓલું ટી શર્ટ ને હું લાવતો ને એ બધું ગારામાં કરી ગયું, એ ટીંગાઈ છે, એ લઈ જવાનું છે આપણે. હાલો નીકળીએ ને સૂર્ય ભગવાન હાથમાં આવી ગયા છે. હાલો આપણે શાક તો આવી ગયું સારું એવું. તો હવે ઘર ભેગા થઈ ભાઈ. આપણે ભાઈ કાંઠે નીકળી ગયા ને હું તમને કહેતો હોય ને કે આપણું ટી શર્ટ ને બી શર્ટ ને બધું થઈ ગયું રેડી. આ ટી શર્ટ આપણે શું કામ લીધું ખબર? આ લીધું આપણે જબાની માથે પહેરવા. તો જબાની માથે પહેરવા પહેલાં તો છે ને આ જ ગારાવાળું થઈ ગયું, તો કેવું થઈ ગયું, એવું થઈ ગયું. આપણે કાંઠે આવ્યા ને તો આ છે ને ખીલિયાનો ભરવો નીકળ્યો ઊંચો, એટલે કે ઊંચો પીડ્યો. હું તમને એક વસ્તુ બતાવું, તમે ઓલું કરો કે શું છે, શું કહેવાય, જોઈ લ્યો. આમાં શું આ બધું ઓલું થાય ખબર છે? આમ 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 થાય એવું લાગે ને, એ થાય છે લેમટાનો રોપ. એટલે એટલો નાનો નાનો લેમટાનો રોપ આવી ગયો, પછી મોટા થાય ને એટલે આપણે પકડવાના જ છે. સૂર્ય ભગવાન તો અહીંયા પૂગ્યા ને તા હા આમ હેઠળ રહી ગયા. આપણે ભાઈ કાંઠે ભાગી તો બધા તો નીકળી ગયા ને શિવરાજભાઈ દરિયામાં જ રમે તો રાતે આમ રમકડા બમકડા લઈને આવેલા લાગે દરિયામાં રમવા. આપણા ટી શર્ટ બી શર્ટ લેતા જઈએ. આમ તો બધું થઈ ગયું છે હર. આવો આપણે પહેરવા લઈ ગયા હતા, પહેર્યા પહેલાં ખરી ગયું ગરમ તો આપણે પછી અહીંયા નહીં ટીંગાડતા. અહીંયા શું કામ આપણે ઓલું ફોન ને બોલને ખિસ્સામાં નાખવા હાટું આપણે ખોયલાને એવું ટીંગાડ્યું, તો ખોયલાને બોયલાને બધું હેઠું દાબી દીધું, તો આ દબી ગયું, રેડી થઈ ગયું. તો આપણે હાલો કાંઠે જઈને હવે હે ને માછલા માછલા ઘણા બધા આવેલા છે તો વીણવા જોઈએ. આપણે રેડી થઈને આવ્યા ને તો આપણે અડધું શાક વીણી નાખ્યું. જો આ ઢૂમલા તગારીમાં ભરી લીધા ઘણા બધા બધા એમ તો હવે એમાં નથી. હવે ઝીંગા અને સાંકડા વીણવાનું ચાલુ છે, એટલે કે નોખા નોખા પાડવાનું ચાલુ છે. બાકી ઢૂમલા ગોઠવેલા કેમ છે જોરદાર મિલે. બે ટીટણ આવેલા છે આપણે, એક જરૂર હેઠે અંદર છે ને એ નીકળતું નથી, એક તો એ માથે જ પીડ્યું. બે ટીટણ છે પણ નાના નાના છે, બહુ મોટા નથી. ઢૂમલા છે તો જોરદાર મિલી. આપણે નાઈ કહેતા કે લાટ બધા ઢૂમલા છે, અહીંયા રીતસર દેખાય, દેખાણા કે નહીં.
ઝીંગા છે નાના ને મોટા ને બધા ભેગા છે. ઓલો રોપ હોય કે નહીં, કોક કોક આવી ગયેલો હોય, બાકી બધો તો ન આવે, થોડો થોડો જ આવે, ઘણો બધો તો વિયો જાય, કેટલો બધો વિયો જાય. એટલા નાના નાના આકા, ઓલા મોટા મોટા આકામાં નાના નાનો રોપ થોડો આવે. લાલો, આ લાલો છે ને કરડી રીતે થયો, ચોટી ગયો હોય ને તો મેર આવી જાય. આમાં વીણવાનું ચાલુ છે, બધા વીણે છે કાંઈક. આમાં ઝીંગા છે જોરદાર મેલી. સાંકડા સાંકડા ઘણા બધા છે આજ. હવે સાંકડા આવવાની શરૂઆત થઈ ગઈ એવું લાગે છે. ઝીંગા છે એક નંબર હો પાછા. કેમ છે? ઓલા વીણેલા છે ને એ જોરદાર છે, મોટા મોટા. એમાં નાના નાના છે પણ મોટા મોટા છે, એમ મિક્સમાં છે બધું, એ રીતે જ હોય. હજી બહુ નાના આવે રાખે પછી તો નાના મોટી કરવા પડે, પણ હજી નાના મોટી કરવા પડે એમ છે નહીં, કેમ કે ઝીંગા થોડાક આવે ને એટલા બધા નાના કંઈ આવતા નથી, એટલે હજી તો હાલે, પછી નાના મોટી કરવા પડે આપણે. હવે થઈ ગયું જોખાવાનું ચાલુ. હા, આજ બહુ ઘરાક તો નથી, એક જણો છે પણ એને છે ને લેવાનું છે લાટ બધું, એટલે એને સારું મેર આવી જાય. 1 કિલો ઢુમલા જોખાય અહીંયા, એને ઘણા બધા જોખાવાના છે. બોલો, આમાં એક ટીટણ પીડ્યું, હોંઠિયા હોંઠિયા જોખાવાના છે એને. સાંકડા તો વીણવાનું ચાલુ છે. સાંકડા મોટા મોટા હોય ને એ વીણી લેવાના હોય, નાના નાના વીણવાના હોય. મોટા મોટા તો વીણવા પડે ને, કેમ કે મોટા મોટા છે ને એનું શાક થઈ જોરદાર મળે, એટલે વીણવા પડે. તો ઝીંગા જોખાવે, ઢૂમલા એ જીવડીને લેવાના છે. ઢૂમલા ઘણા બધા છે ને, એટલે એ પણ એક જણા છે એટલે એને મેર આવી ગયો. નકર તો કેટલા બધા કસ્ટમર હોય, પણ આજ છે ને પાણી ઓવર ટાઈમ ને એટલે કોઈને ખબર ન હોય, એટલે કોઈ નહીં આવેલું. નકર તો ખબર પડે ને તો તો આવી જ જાય. શાક તો ઘણું બધું હતું ને એક જણો જ હતો તો શું કહેવાય કસ્ટમર, એ ઘણું બધું લઈને ગયું, એક જ જણો જોયું. આ તો આ એક ફોનથી આપણે શાક, આ શાક કરવા રાખેલું છે બધું હો. આ તો ગરમ એટલું છે ને એ બધું શાક કરવાનું. આ એક જણાને હોંઠિયા રાખેલા છે ને એટલું શાક વધેલું છે, એ હજી લગભગ વેચાઈ જાય. આ મીંદડા મજા કરે છે. હા, ઓલું માછલા ખાવાની. હું અત્યારે છે ને દી તો હાથમાં ગયો, પણ હજી કદાચ ઘરાક છે ને આવી શકે. પાણી તો હજી દૂર છે બહુ જ. મધરો મધરો પવન છે તો આપણી ધજા થોડી થોડી ફરકે છે. હજી દરિયામાં જ પવન છે, થોડો થોડો છે પણ દરિયામાં પવન. પાણી કેટલા આઘા છે ઘણા બધા. આપણે 3 દિવસ પછી બંધણે ગયા ને બંધણને જોયું આપણે, એટલે કે માછલા પકડ્યા એમ ટૂંકમાં માછલા પકડ્યા આપણે ઘણા બધા મસ્તના ઢૂમલા પકડ્યા, ઝીંગા પકડ્યા, થોડાક થોડાક ઝીંગા હતા, બહુ તો લાટ નહોતા, કિલો 2 કિલો હતા લગભગ એટલા ઝીંગા હતા. ને ઢૂમલા તો ઘણા બધા હતા. તો તમને વિડીયો કેમ લાગ્યો એ કોમેન્ટ કરી દેજો, જોરદાર મળી કોમેન્ટ ઠપ કરી દેજો, મજા આવે કોમેન્ટ કરી દેજો, એટલે આપણને વિડીયો બનાવવાની છે ને મજા આવ્યા કરે. હું આપણે હવે તો જવાર ચાલુ થઈ જાય એટલે બંધને જાહું, માછલા લાવશું, વિડીયો બનાવશું મસ્તના. બે પાણી આવતા છે સવાર સાંજના, એટલે મજા આવશે વિડીયો જોવાની. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, આપણે ડેલી સર્વિસ વિડીયો તો આવે જ છે, એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવાની, એટલે મજા આવ્યા કરશે તમને. ચલો તો મિલતે હે નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.